નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોની આપણે થોડીક અગત્યની ચર્ચા કરવાની છે. આજે તારીખ છે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને રવિવાર, એટલે આજે રવિવાર છે. આમ જોવા જઈએ તો દર રવિવારે આપણે રાત્રે આઠથી નવ એક કલાક માટે લાઈવ કાર્યક્રમ ખેડૂત સમાધાન નામનો લાઈવ કાર્યક્રમ કરીએ છીએ. પણ આજે અનિવાર્ય સંજોગો વસાત આપણો આ કાર્યક્રમ રદ કરેલો છે. આજે આ કાર્યક્રમ નહોતો થવાનો એ આપણે ગયા રવિવારની અને એના આગલા રવિવારે પણ વાત કરી હતી કે આપણે બે રવિવાર સુધી કાર્યક્રમ બંધ રહેશે. એમાં ગયા રવિવારે પણ કાર્યક્રમ બંધ રહ્યો. આજે સોળ ફેબ્રુઆરીના રોજ રવિવાર છે. આજનો કાર્યક્રમ પણ આપણો રદ છે, અંગત કારણોસર બંધ રાખેલો છે. પણ આવતા રવિવારે એટલે કે ત્રેવીસ ફેબ્રુઆરી આવતો રવિવાર છે, આવતા રવિવારથી લાઈવ કાર્યક્રમ આપણો રાબેતા મુજબનો થશે. એટલે આવતા રવિવારથી આપણે બધા ખેડૂત ભાઈઓના કોલ પણ લેશું. પણ દર રવિવારે આપણે જનરલી જે સિઝન વાઇઝ સવાલ આવતા હોય છે એનો જવાબ આપવાનો પ્રયત્ન કરવો છે. પહેલાં તો સૌપ્રથમ મારે વાત કરવાની છે થોડી હવામાન વિશેની. આમ તો અત્યારનું હવામાન છે એ જે રીતે આપણે ગઈકાલે વાત કરીએ એમ મિક્સ ઋતુનું હવામાન છે. આપણે રાત્રે થોડોક શિયાળા જેવો પણ અનુભવ થઈ રહ્યો છે અને દિવસે આપણે ઉનાળા જેવો અનુભવ થઈ રહ્યો છે. એ સાથે આપણે છૂટાછવાયા કોઈ વિસ્તારમાં ઝાકળ વર્ષા આવી રહ્યા છે. એ ઝાકળ વર્ષા પણ હમણાં આપણે કન્ટિન્યુ જોવા મળશે. આવતા આવનારા દિવસમાં છૂટાછવાયા કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે અને પવન છે એ ફરતા રહેશે, ક્યારેક ઉત્તરના તો ક્યારેક ઉત્તર પશ્ચિમના અને ક્યારેક સંપૂર્ણ પશ્ચિમના. આ ટાઈપના ફરતા પવનો રહેશે. દિવસે તાપમાન ઊંચું રહેશે, રાત્રિનું તાપમાન છે થોડુંક નીચું રહેશે. એટલે હજી શિયાળાની વિદાય નથી થઈ, પણ શિયાળો રાત્રે આપણે અનુભવાઈ રહ્યો છે અને દિવસે આપણે ઉનાળો અનુભવાઈ અનુભવાઈ રહ્યો છે. એટલે મિક્સ ઋતુ છે અત્યારે જોવા મળી રહી છે. અને હવામાનમાં જે આપણે વાત હતી આમ તો સંપૂર્ણપણે આપણે કાલે કહી દીધી છે, છતાં પણ મેં અહીંયા આપને ફરીથી એક વાત રિપીટ કરી છે. હવે જે વાત કરવાની છે ખેતી પાકોની. આમ જોવા જઈએ તો આપણે દર વખતે ખેતી પાકોના પણ જે ખેડૂત ભાઈઓના સવાલો આવતા હોય છે એમાં બે ત્રણ માહિતી આપી દઉં. અત્યારે જે ખેતી પાકો ઉભેલા છે, એટલે જે શિયાળુ પાક છે, હવે હાર્વેસ્ટિંગના ટાઈમ ઉપર આવી ગયો છે. હાર્વેસ્ટિંગ બાકી હોય, હવે વાવેતર છે એ શિયાળામાં આ વર્ષે આપણે બહુ લાંબો સમય વાવેતર ચાલ્યું હતું. ઘણાને આગતરું વાવેતર હતું, અત્યારે ઘણી જગ્યાએ નીકળવાનું ચાલુ પણ થયું છે, ઘણી જગ્યાએ નીકળી ગયું છે. કોઈ બે પાંચ દિવસ કે દસ દિવસમાં હાર્વેસ્ટિંગ કરશે, પાકને કાઢશે. કેમ કે વાવેતર બહુ લાંબુ ચાલ્યું હોય એટલે હવે જે આપણે હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે એ પણ સ્વાભાવિક રીતે લાંબી ચાલવાની, કેમ કે પાક છે આ વર્ષે આગળ પાછળ છે. હવે જે શિયાળુ પાક ઉભેલો છે એમાં પહેલાં તો અમે ઘણા સમયથી કહેતા આવીએ કે કોઈ પણ હવે તમારે ટ્રીટમેન્ટ કરવાની હોય, કોઈમાં રોગ જીવાત હોય, કોઈ ઈલાજ કરવાનો હોય તો ઓછામાં ઓછા બાર દિવસ પાક ઉભેમ હોય તો જ એમાં ઈલાજ કરાય. જો બાર દિવસ કરતાં ઓછા સમયની અંદર આપણે કાઢી નાખવાનું હોય તો કોઈ ઈલાજ ન કરાય, કેમ કે આપણે દવા, ખાતર કે કોઈ પણ વસ્તુનો એમાં વપરાશ કરીએ અને આપણે ટૂંક સમયની અંદર કાઢી નાખીએ તો એનું પરિણામ મળે ત્યાં સુધીમાં તો કાઢી નાખવાના હોય, એટલે એ ખર્ચ કરવાનો કોઈ મતલબ નથી રહેતો. હવે અત્યારે મેન જોવા જઈએ તો જીવાતની સમસ્યા બહુ ઓછી છે. હા, એક જે ફૂગની ને અમુક સુકારાનો જે પ્રશ્ન આ વર્ષે દર બહુ રહ્યો છે, દર વર્ષ કરતાં થોડોક વધારે પણ જોવા મળ્યો છે. એ મુજબ ફૂગ ને સુકારાનો એવો જે અલગ અલગ પાકોમાં જોવા મળી રહ્યા છે. અત્યારે લસણ ડુંગળીની અંદર પણ ફૂગ જોવા મળતી હશે, એટલે કે સુકારો જોવા મળતો હશે. ફૂગ તો નહીં પણ સુકારો જોવા મળતો હશે. એને છે ને ઉપરથી ટોચું બળતી હશે, ઉપરથી અણી પીળી પડે, આખો છોડ છે એ પીળો થતો જતો હશે અને છોડ એક પ્રકારે પીળો થઈને સુકાતો હશે. લસણ ડુંગળી બંનેની અંદર આ પ્રોબ્લેમ છે. ઘણી વખત આવો પ્રોબ્લેમ હોય એટલે આપણે સ્વાભાવિક રીતે વધારે પડતા ફૂગનાશક છંટકાવ કરવાનો આગ્રહ રાખતા હોય કે એમાં કોઈ ફૂગનાશકનો છંટકાવ કરી દઈએ એટલે આ સુકારો અટકી જાય. હવે અત્યારે ઘણા ખેડૂતને હશે કદાચ ફૂગને હિસાબે, પણ મોટા ભાગના ખેડૂતોને જે આ પ્રશ્ન છે ને એ પ્રશ્નનું મૂળ કારણ છે કે સલ્ફરની ઉણપ. સલ્ફરની ઉણપ છે અત્યારે, એને કારણે લસણ ડુંગળી છે એ પીળા પડી રહ્યા છે. પીળા તો દર વખતે પડતા હોય, પણ દર વખતે પીળા પડે એમાં એક જ કારણ ન હોય, દર વખતે કોઈને કોઈ અલગ અલગ કારણ હોય છે. અત્યારે જે પીળા પડી રહ્યા છે ને એમાં જે અમે માર્કિંગ કર્યું છે એ પ્રમાણે સલ્ફરની ઉણપને કારણે જે લસણ ડુંગળી છે એ પીળું પડીને સુકાઈ રહ્યા છે. એટલે અત્યારે જો આપણે લસણ ડુંગળી છે એ બાર દિવસ કરતાં વધારે ઊભે હોય તો એને કોઈ પણ સારી કંપનીનું સલ્ફર આપવાનો પ્રયત્ન કરવો. સલ્ફર છે એ બે રીતે આપી શકાય. સલ્ફર છે એ ગ્રેન્યુલ સ્વરૂપમાં આવે કે તમે જમીનમાં નાખી અને પાણી આપી દો એટલે સલ્ફર લાગી જાય છે. ઉપરથી સ્પ્રે કરીને પણ છાંટી શકાય. ઉપરથી સ્પ્રે કરવામાં પણ ગ્રેન્યુલ પણ આવે છે, પાવડર ફોર્મમાં પણ આવે છે, પ્રવાહી ફોર્મમાં પણ આવે છે. સલ્ફર તો અનેક સ્વરૂપોની અંદર ઉપલબ્ધ છે, એટલે જે પણ સ્વરૂપમાં લેવું હોય, પણ મૂળ મારું અનુમાન એવું છે કે અત્યારે જે લસણ ડુંગળી પીળા પડી રહ્યા છે એની અંદર સલ્ફર આપવાનો આગ્રહ રાખવો. સલ્ફર આપવાથી આ જે પીળું પડે છે એ પીળું પડતું અટકી જશે. હવે એ થઈ વાત લસણ ડુંગળીની, પણ એ બીજી વાત છે જીરુની. આમ જોવા જઈએ તો જીરુની અંદર આની પહેલાં પણ અમે અનેક વખત કહી ચૂક્યા છીએ, અત્યારે પણ કહીએ છીએ કે જીરુની અંદર કાળી ચરબી કોઈ કોઈ જગ્યાએ જોવા મળી રહી છે અને એમાં પણ હજી આવનારા દિવસમાં ઝાકળ વરસાદનું પ્રમાણ ને એ બધું જોવા મળે એટલે કાળી ચરબીમાં વધારો પણ થઈ શકે છે. હવે કાળી ચરબી છે એક પ્રકારે આમ જોવા જઈએ તો લગભગ વાયરલી કહી શકાય એને, કે એટલે એ એ છે ને હવા દ્વારા ફેલાતી હોય. એક છોડમાં પણ જો કાળી ચરબી આવે તો આખા ખેતરમાં પછી કાળી ચરબી ફરી વળે ને આખા ખેતરનું આપણું જીરું છે એ ફેલ થતું હોય છે. એટલે બને ત્યાં સુધી જો જીરુની અંદર કાળી ચરબી હોય તો જેટલા ચરબીવાળા છોડ છે એને ઉપાડી લેવા. એ જ્યારે છોડ ઉપાડે એટલે ઉપાડીને તરત વાવણિયામાં આપણે નાખી દેવાનો, કેમ કે એ છોડમાંથી એનો જે સ્પોર હોય એ પણ જમીનમાં ન ખરે એનું કાળજી રાખવાની છે. અને એ પછી આપણે ખેતરથી બહુ દૂર ફેંકી દેવા, જેથી કરીને આપણે ખેતરના શેઢા ઉપર નહીં નાખતા. જો શેઢા ઉપર નાખેલું હોય તો પણ એ હવા દ્વારા પાછું ખેતરમાં આવી શકે છે. એટલે એક તો છોડને કાઢી નાખવાના છે અને એ સાથે એની અંદર કોઈ પણ સારા કન્ટેનો છે, દાખલા તરીકે મેટાલિક્સિલ મેન્કોજેબ છે, સલ્ફરને મેન્કોજેબ છે, અથવા તો એઝિસ્ટોબિન ક્લોરોથાલોનિલ છે, એકલું ક્લોરોથાલોનિલ છે, આવા કોઈ પણ મોલિક્યુલ જે છે એનો છંટકાવ કરવો જોઈએ. આ બધા કન્ટેન તો દરેક કંપની બનાવે છે, કોઈ પણ સારી કંપનીના આ કન્ટેનો લઈ અને વાપરવા જોઈએ, જેથી કરીને કાળી ચરબીમાં આપણે રાહત મેળવી શકીએ.
બીજા નંબરની અંદર કાળી ચરમીમાં જો નોર્મલ પ્રોબ્લેમ હોય તો આ રીતે આપણે રાહત મેળવી શકાય, પણ જો વધારે પડતા કાળી ચરમી આવતી જતી હોય, રોકાય એમ જ ન હોય, વાદળછાયું વાતાવરણ થાય અને આપણે ભેજવાળી જમીન હોય કે હવે એમાં ચરમીનો ઉપદ્રવ વધારે છે અને જીરુને બચાવવું હોય તો બીજો વિકલ્પ હોય છે ડસ્ટ કરી નાખવું. જો કે ડસ્ટ કરી નાખો એટલે જીરું છે એ નિર્જીવ થઈ જતું હોય છે, પછી એમાં કોઈ રોગ જીવાતની સમસ્યા આવતી ન હોય. ડસ્ટિંગ પાવડર ઘણા બધા આવે છે, દાખલા તરીકે મિથાઇલ પેરોથિયન ડસ્ટ આવે છે, સાયપરમેથ્રિન ડસ્ટ આવે છે, બીજા પણ અન્ય કન્ટેનો છે એ ડસ્ટિંગ પાવડર તરીકે આવતા હોય, જેમાં ડીપી લખેલું હોય, કન્ટેન લખેલું હોય, પાછળ ડીપી લખેલું હોય. જેવી રીતે દવા ઉપર ઈસી આવે, એસસી આવે છે, એસએલ આવે છે, આવી રીતે જે પાવડર ફોર્મમાં દવા હોય એની પાછળ ડીપી લખેલું હોય એટલે એને ડસ્ટિંગ પાવડર કહી શકાય. એ ડસ્ટિંગ પાવડર છે એનું અમુક ચકેડી આવે છે પાવડર ઉડાડવાની, અથવા તો એક કપડું હોય આછું, એ કપડાની અંદર ભરીને આપણે આમ ઉડાડી દઈએ આખા ખેતરમાં, એટલે ડસ્ટ પાવડર છે ને એ જીરું ઉપર તમે ઉડાડી દો ને એટલે જીરું છે ને એ વળી જાય. જોકે એ ડસ્ટ પાવડર ઉડાડ્યા પછી જો દાણો ઝીણો હશે તો જે હશે એ પરિસ્થિતિમાં રહેશે, પછી કદાચ જીરું ગમે એટલા ટાઈમ ઊભું રાખીએ પણ ડસ્ટિંગ કરી દીધા પછી દાણો ભરાશે નહીં. પણ જેટલો દાણો ઝીણો તો ઝીણો, જેવો છે તેવો આપણે લઈ લેવો છે, જીરુંને બચાવી લેવું છે, એવા હેતુથી આપણે આ ડસ્ટિંગ પાવડરનો જે ઈલાજ છે એ કરી શકાય છે. એટલે ડસ્ટિંગ પાવડર કરી દો તો પણ કાળી ચરમી પછી ત્યાંથી રોકાઈ જાય. એટલે કાળી ચરમી ડસ્ટિંગ પાવડર કરવાથી રોકાઈ જશે, પણ દાણો પછી ભરાવદાર કે મોટો નહીં થાય, જેની દરેક મિત્રો નોંધ લેવાની. ડસ્ટિંગ પાવડર વાપરશું એટલે જીરું સીધે સીધું વળી જશે, એટલે પછી હાર્વેસ્ટિંગ જ કરવાનું રહેશે એને. એટલે ખાસ કરીને લસણ, ડુંગળી અને જીરુની અંદર આ મોટી સમસ્યા છે. ચણા જે આમ છે એમાં થોડાક ટાઈમ પહેલાં સુકારો હતો, હવે જો કે ચણાની અંદર થોડીક સમસ્યા ઓછી પણ થઈ છે. જે તે સમયે ફોસ્ફરસની ઉણપ હતી એટલે સફેદ અથવા તો ચણા છે એ ટાઈપના ભૂખરા રંગના થઈ અને ચણા છે એ સુકાતા હતા. એમાં અમે વારંવાર કીધું ફોસ્ફરસને ફોસ્ફરસ આપવું હોય તો બાર એકસઠ જીરો જે કિલો પેકિંગમાં વોટર સોલ્યુબલ ખાતર આવે છે એ એક પંપમાં સો ગ્રામ નાખીને છંટકાવ કરીએ તો ફોસ્ફરસની ઉણપ દૂર થાય ને આપણે ફોસ્ફરસ આપીએ એટલે એ સુકાતા બંધ થાય. આ ઈલાજ અમે બતાવ્યો તો એ પછી ઘણા બધા ખેડૂતોએ ઈલાજ પણ કર્યો છે અને એનાથી ચણામાં જે સુકારો હતો એ રોકાયો પણ છે. હજુ પણ કોઈને ચણાની અંદર આ સમસ્યા હોય તો આવું કરી શકે છે. બાકી બીજો જે પાક લાંબુ ઊભે એમ છે, હવે ચણામાં જે સુકારાની વાત થઈ, જીરુમાં ચરમીની વાત થઈ, જે લસણ ડુંગળીના પ્રશ્નની વાત થઈ, આ સાથે જે બીજા ઘઉં હોય કે ચણા હોય, ધાણા જીરું હોય, રાયડો હોય કે લસણ ડુંગળી કોઈ પણ પાક હોય, લાંબો સમય હજી ઊભે એમ છે અને એનું જે ફ્લાવરિંગ છે એનું આપણે કદ વધારવું છે, વજન વધારવું છે અને સારી ક્વોલિટીવાળું કરવું હોય તો એની અંદર પણ આપણે અત્યારે હવે પોટાશ છે આપવું. પણ પોટાશ ક્યારે આપવાનું કે બાર પંદર દિવસ કરતાં વધારે ઊભે એમ હોય તો. આમ તો એકાદો પોટાશનો રાઉન્ડ લગભગ ખેડૂતોએ કર્યો હશે, ન કર્યો હોય તો પણ કરી શકાય. પોટાશ બધા સ્વરૂપમાં આવે છે. પોટાશ છે એ પચાસ કિલોના બેગમાં પણ આવે, જે જમીનની અંદર આપણે આપી શકાય. એક એકરની અંદર એક બેગ તમે નાખો તો ચાલે. અને જો એ ન કરવું હોય તો જીરો જીરો પચાસ આવે, જે કિલો પેકિંગની અંદર આવે, એક કિલોમાંથી દસ પંપ, એટલે એક પંપની અંદર સો ગ્રામ જીરો જીરો પચાસ જાય. જીરો જીરો પચાસ છે એ વોટર સોલ્યુબલ ખાતર આવે, એ જીરો જીરો પચાસ જે કિલો પેકિંગમાં આવે એ પાણીમાં નાખીએ એટલે સીધું ઓગળી જવાનું છે, એનો આપણે પંપથી સ્પ્રે કરી શકાય. એટલે જીરો જીરો પચાસ આપીને પણ પોટાશ આપી શકાય અને જમીનમાં પણ આપી શકાય. પણ જમીનમાં પોટાશ ક્યારે આપી શકાય? જો તમે પિયત આપવાના હોય તો. પિયત જ ન આપવું હોય તો જમીનમાં પોટાશ આપવાનો કોઈ મતલબ નથી. પોટાશ આપીએ અને પિયત ન આપીએ તો ખાતર છે ઓગળે નહીં અને ખાતર પછી કોઈ કામ આપે નહીં. એટલે જે પાક આપણે પિયત આપવાનું છે બાર પંદર દિવસ કરતાં વધારે ઊભે એમ હોય એની અંદર પોટાશ આપવાનું છે. અને જે મેં દવાઓના ઈલાજ બતાવ્યા એ પણ પાક છે એ બાર કે પંદર દિવસ કરતાં વધારે ઊભે એમ હોય તો જ ઈલાજ કરવો, બાકી કોઈ ખોટો ખર્ચો કરવો નહીં. એટલે આજે આપણે લાઈવ નથી કરી શક્યા, પણ હવામાન અને ખેતી વિશેની થોડીક માહિતી મારે આપવાની હતી, એ માહિતી મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આવતા રવિવારેથી રાબેતા મુજબનો આપણો લાઈવ કાર્યક્રમ છે એ ચાલુ થઈ જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.